Chaitar Vasava છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં આવ્યા છે. આપણે જોયું હતું કે ભારતીય જનતા પાર્ટીના નેતા સંજય વસાવા સાથે તેમની બબાલ થઈ હતી. એ બાદ મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો, તેમની ધરપકડ થઈ હતી અને અંતે જ્યારે તેમની સુનાવણીની વાત આવી હતી કે જ્યારે આજે બંને પક્ષોની દલીલ સાંભળવામાં આવી હતી, પરંતુ ક્યાંક ચૈતર વસાવાનો જેલવાસ છે તે હજી પણ વધી શકે છે તેવી શક્યતાઓ સામે આવી છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Dediapada ના ધારાસભ્ય ચૈતર વસાવા અને ભારતીય જનતા પાર્ટીના નેતા સંજય વસાવા વચ્ચે એક મીટિંગની અંદર જોરદાર બબાલ થઈ હતી. એ બાદ ક્યાંક મારામારી પણ કરવામાં આવી હતી ને સમગ્ર મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો. ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી હતી, તે લોકોના સમર્થકો પણ મેદાને આવ્યા હતા અને અંતે જ્યારે આજે જામીનને લઈને સુનાવણી કરવામાં આવી હતી તે જ સમયે બંને પક્ષોની દલીલ છે તે સાંભળવામાં આવી હતી અને દલીલ પૂરી થઈ ગયા બાદ કોર્ટે અવલોકન કર્યું હતું કે હવે ચુકાદો છે તે સોમવારે આપવામાં આવશે. એટલે ખાસ કરીને ચૈતર વસાવાનો જે જેલવાસ છે તે વધી ગયો છે અને હવે છેક આ વાત સોમવાર સુધી પણ પહોંચી છે. ખાસ કરીને આ વિષયને લઈને વકીલે વધુમાં શું કહ્યું હતું તે પણ જાણીએ.
જામીન અરજીની દલીલ હોય તો સામાન્ય રીતે ફરિયાદ જે ખોટી હોય, જે શરૂઆતથી દેખાતું હોય, એ બધી હકીકત નામદાર કોર્ટના ધ્યાન પર લાવવાની હોય. જે હાલના અરજદાર જે હતા અહીંયાના ધારાસભ્ય, એમની સામે જે દ્વેષભાવ રાખવામાં આવે, કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવે એ બધી હકીકત કે ભાઈ કેવી રીતે ખોટી ફરિયાદો દાખલ કરવામાં આવે છે. એવી મિટિંગ જે થાય છે એમાં જે સભ્યો કે બે તાલુકાની કરોડોની ગ્રાન્ટ આવતી હોય અને ગ્રાન્ટમાં જ્યારે ખોટું થતું હોય તેવા જે કોન્ટ્રાક્ટરને બીજા બધા મળતિયા લોકોની અંદર નિમણૂક થતી હોય તેનો એક વિરોધ હતો અને એ વિરોધમાં જ્યારે કમિટીને સંમતિ ના આપી તો એક ફરિયાદ થઈને ફરિયાદ જે લખવામાં આવી તે ફરિયાદના આધારે અત્યારે ધારાસભ્ય પોતે 12 વાગે ફરિયાદ આપવા જતા, એમની ફરિયાદ લીધા પછી 6 વાગે, જેનો બપોરનો 12 વાગે બનાવ થયો, એ ફરિયાદ. કોર્ટનું મુખ્યત્વે આ બધી બાબતો પર ધ્યાન દોરવામાં આવ્યું છે અને કોર્ટને એ રીતે અમે સેટિસ્ફાઈડ કરવાનો પ્રયત્ન કર્યો છે કે જે પ્રમાણેની ફરિયાદ ખોટી રીતે લઈને કોઈને ખોટી રીતે દબાવવામાં આવે તો એના શું પરિણામ આવી શકે અને કેવી રીતે જે આખો ટ્રાયબલ વિસ્તાર છે એના જ્યારે ચૂંટાયેલા ધારાસભ્યને આ રીતે કોઈ પ્રયત્નથી આવી રીતે જ્યારે એમનું મનમાની ના થાય તો ખોટી ફરિયાદો કરવામાં નામદાર કોર્ટના ધ્યાન પર લાવવામાં આવી છે.
કોર્ટમાં જે સુનાવણી થઈ એમાં આજે જે જામીન અંગેની એમાં કોર્ટે શું નિર્ણય આપ્યો? જામીન મંજૂર કર્યા છે, ના મંજૂર કર્યા છે?
સોમવારે બપોર પછી ઓર્ડર પર રાખ્યું છે સાહેબે. બંને પક્ષે લંબાણપૂર્વક દલીલો થઈ છે, ઘણા બધા ચુકાદાઓનું વિશ્લેષણ થયું છે, એટલે નામદાર કોર્ટે પૂરતો સમય લઈને સોમવારે બપોર પછી આનો ઓર્ડર આપવાનું નક્કી કર્યું છે.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.